નમસ્તે. બોર્ડની પરીક્ષાઓ એકદમ નજીક આવી ગઈ છે અને હું સમજી શકું છું કે આ સમયે કેવું ટેન્શન હોય છે. પણ જરાય ચિંતા ન કરો. આજે આપણે સામાજિક વિજ્ઞાનના પેપર માટે એવી જોરદાર સ્ટ્રેટેજી બનાવીશું કે બધો ડર ગાયબ થઈ જશે.
સાચું કહેજો, સામાજિક વિજ્ઞાન એટલે ઇતિહાસની સાલવારી, ભૂગોળના નકશા અને અર્થશાસ્ત્રના આંકડા. આ બધું ભેગું થાય એટલે માથું દુખવા લાગે, ખરું ને? પણ ફિકર નોટ, આજે આપણે આ બધી ગૂંચવણોને સુલઝાવીને એક ક્લિયર કટ રસ્તો કાઢીશું.
તો ચલો, આ બધા ટેન્શનને એકદમ સ્માર્ટ પ્લાનમાં બદલી નાખીએ. જુઓ, આ કોઈ રેન્ડમ રિવિઝન નથી. આ છે બોર્ડની ઓફિશિયલ બ્લુપ્રિન્ટ પર આધારિત એક પાક્કો પ્લાન, જે તમારો કોન્ફિડન્સ અને સ્કોર બંનેને બૂસ્ટ કરશે. ઓકે, તો ચાલો શરૂઆત કરીએ સેક્શન એથી. આ સેક્શન એટલે પેપરનો પાયો. હું તો આને કોન્ફિડન્સ બૂસ્ટર સેક્શન કહું છું, કેમ કે અહીંયા દરેક સાચો જવાબ સીધો એક માર્ક અપાવશે. અને હા, આ માર્ક્સ લેવા સૌથી સહેલા છે. ચાલો જોઈએ કેવી રીતે. આ સેક્શનમાં માસ્ટર બનવા માટે થોડો ડિટેક્ટિવ જેવું કામ કરવું પડશે. મતલબ કે નાની નાની ડિટેલ્સ પર ધ્યાન આપવું પડશે. જેમ કે કોઈ પૂછે કે કાઝીરંગા નેશનલ પાર્ક ક્યાં આવ્યું, અથવા તો બંધારણની કઈ કલમ અસ્પૃશ્યતાને નાબૂદ કરે છે. બસ, આવા સવાલોના જવાબ એટલે રોકડા માર્ક. ચાલો, હવે આવીએ પેપરના હાર્ટ પર, એટલે કે સેક્શન બી અને સી. અહીંયા ગોખણપટ્ટી બિલકુલ નહીં ચાલે. અહીંયા તો તમારી અસલી સમજણની કસોટી થશે. મતલબ કે ટોપિક કેટલો ઊંડાણથી સમજ્યા છો અને એને કેટલી સારી રીતે લખી શકો છો, એ જ અહીંયા દેખાશે. પેપરમાં તફાવત આપો વાળો સવાલ તો હોય જ છે. ચાલો એક બેસ્ટ ઉદાહરણ જોઈએ: સાંસ્કૃતિક અને પ્રાકૃતિક વારસો. સિમ્પલ છે. સાંસ્કૃતિક વારસો એટલે માણસે બનાવ્યો હોય એ, જેમ કે આપણો તાજમહેલ, અને પ્રાકૃતિક વારસો એટલે કુદરતની ભેટ, જેમ કે હિમાલય. આ બંને વચ્ચેનો નાનકડો પણ મહત્વનો ફરક સમજવો બહુ જ જરૂરી છે.
આવો જ બીજો એક કન્ફ્યુઝિંગ તફાવત છે આતંકવાદ અને બળવાખોરી વચ્ચે. જુઓ, હિંસા તો બંનેમાં હોય, પણ બંનેનો હેતુ સાવ અલગ છે. આતંકવાદનો હેતુ ડર ફેલાવવાનો હોય છે, જ્યારે બળવાખોરી મોટે ભાગે કોઈ સ્થાનિક મુદ્દા પર સરકાર સામે હોય છે. આ નાનો પોઈન્ટ સમજશો ને તો સેક્શન બીમાં પૂરા માર્ક્સ પાક્કા સમજો.
સેક્શન સીમાં સારા માર્ક્સ લાવવાનો એક જ મંત્ર છે, પોઈન્ટ વાઇઝ આન્સર. પછી ભલે હડપ્પાનું નગર આયોજન હોય કે ગ્લોબલાઇઝેશનના ફાયદા નુકસાન, લાંબી લાંબી વાર્તાઓ લખવાને બદલે જવાબને નાના નાના મુદ્દાઓમાં લખો. એનાથી તમારો જવાબ એકદમ ક્લિયર અને ઇમ્પ્રેસિવ લાગશે.
અને હવે આવે છે એ સેક્શન જે આખી ગેમ બદલી શકે છે, સેક્શન ડી. સાચું કહું તો આ સેક્શન તમારા રિઝલ્ટમાં જબરજસ્ત ઉછાળો લાવી શકે છે. અહીંયા 4 માર્ક્સના મોટા સવાલો અને સૌથી અગત્યનો નકશો છે, જે તમને મેરિટ લિસ્ટમાં લાવી શકે છે. 4 માર્ક્સના જવાબ માટે એનું સ્ટ્રક્ચર બહુ જ મેટર કરે છે. ધારો કે સવાલ છે પ્રાચીન ભારતનું વિજ્ઞાનમાં પ્રદાન. તો પહેલાં એક મસ્ત પ્રસ્તાવના લખો, પછી ગણિત, ખગોળશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર જેવા ઓછામાં ઓછા 3-4 પોઇન્ટ્સ ડિટેલમાં સમજાવો અને છેલ્લે એક પાવરફુલ કન્ક્લુઝન સાથે જવાબ પૂરો કરો. આ રીતે લખશો તો સારા માર્ક્સ મળવાની ગેરંટી છે. એક વાત મગજમાં બરાબર ફિટ કરી લો, નકશાના 4 માર્ક્સ એટલે રોકડા રૂપિયા. આ એક એવો સવાલ છે જ્યાં ઓછામાં ઓછી મહેનતે પૂરેપૂરા માર્ક્સ મળી શકે છે. આમાં એક પણ ભૂલ થવી ન જોઈએ. જી હા, બરાબર સાંભળ્યું, પૂરા 4 માર્ક્સ. બસ થોડી પ્રેક્ટિસ અને થોડું ધ્યાન, અને આ 4 માર્ક્સ સીધા તમારી માર્કશીટમાં. સમજો કે આ એક ગિફ્ટ છે જેને જતી ન કરાય. તો પ્રેક્ટિસ શેની કરશો? આ રહી તમારી હિટ લિસ્ટ. જમશેદપુરનું લોખંડ પોલાદ સેન્ટર હોય કે હીરાકુડ ડેમ, આ બધા સ્થળોને ભારતના કોરા નકશા પર વારંવાર માર્ક કરો. પ્રેક્ટિસ એવી હોવી જોઈએ કે આંખ બંધ કરીને પણ આ જગ્યાઓ દેખાય. સરસ, તો પેપરનું આખું ફોર્મેટ તો હવે સમજાઈ ગયું. પણ હવે ચાલો કેટલીક એવી ગોલ્ડન ટિપ્સ જોઈએ જે તમારી તૈયારીને એક નેક્સ્ટ લેવલ પર લઈ જશે. આ છે સફળતા માટેના સુવર્ણ નિયમો. આ મારો સૌથી પહેલો અને સૌથી મોટો નિયમ છે: ફકરા નહીં, ફક્ત મુદ્દા. વિચારો, પેપર ચેક કરનાર પાસે હજારો પેપર હોય છે. તમારો જવાબ જો પોઈન્ટ વાઇઝ અને સરસ રીતે લખેલો હશે તો એ તરત જ એમનું ધ્યાન ખેંચશે અને સારા માર્ક્સ મળવાના ચાન્સ વધી જશે. અર્થશાસ્ત્રના આ શોર્ટ ફોર્મ્સ જેવા કે યુએનડીપી, ડબ્લ્યુટીઓ, આઈએસઓ ઘણીવાર કન્ફ્યુઝ કરી દે છે, પણ આ તો 1-2 માર્ક્સનો જેકપોટ છે. બસ ફ્લેશ કાર્ડ બનાવો કે દોસ્તો સાથે ક્વિઝ રમો, પણ આને તો યાદ કરવા જ પડશે. અને હા, મને ખબર છે કે હું આ ફરીથી કહી રહ્યો છું, પણ શું કરું, નકશો એટલો બધો ઇમ્પોર્ટન્ટ છે કે એને વારંવાર યાદ કરાવવો જરૂરી છે. બસ અઠવાડિયામાં 2 વાર પ્રેક્ટિસ કરી લો અને એ 4 માર્ક્સ ક્યાંય નથી જવાના. એને તમારી આદત બનાવી લો. તો બસ, હવે બ્લુપ્રિન્ટ હાથમાં છે, સ્માર્ટ પ્લાન મગજમાં છે. હવે સામાજિક વિજ્ઞાન ડરવાનો વિષય નથી, પણ સ્કોર કરવાનો મોકો છે. એકદમ કોન્ફિડન્સ સાથે પરીક્ષા આપવા જાઓ, સફળતા ચોક્કસ મળશે. All the best!